સામાન્ય સભામાં વિપક્ષની મહિલા નગરસેવકોનું અપમાન કરવામાં આવ્યું છે જેના વિરોધમાં આજે મુગલી સરા ખાતે વિપક્ષ નેતા પાયલ શહીદ નગર નગરસેવકો અને આમ આદમી પાર્ટી મહિલા સંગઠનની બહેનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સુરત મહાનગરપાલિકાની ગઈ સામાન્ય સભામાં વિપક્ષમાં મહિલા સેવકો પોતાના વિસ્તારની રજૂઆતો કરવા જયારે ઉભા થયા ત્યારે અલગ અલગ પ્રયાસો કરાયા હતા રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ બુધવારે ગેસ સિલિન્ડર ચારસો પચાસ રૂપિયામાં આપવા અને મધ્યપ્રદેશની જેમ મહિલાઓને ત્રણ હજાર રૂપિયાની સમાન નિધિ આપવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું આ દરમિયાન પોલીસ પાર્ટીના નેતાઓ

આ દરમિયાન પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તમામને અટકાયતમાં લઈ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં લઈ ગઈ હતી આમ આદમી પાર્ટી એવી માંગ કરે છે કે અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ મહિલાઓને ચારસો પચાસ રૂપિયામાં ગેસ મળે

મહિલાઓને સિલિન્ડર અને માનદ વેતન આપવાની જાહેરાત કરવામાં આવી ત્યારે ભાજપના લોકો તેને રેવડી કહીને બોલાવતા હતા પરંતુ અન્ય રાજ્યોમાં યોજેલી ચૂંટણીમાં પણ ભાજપ દ્વારા આવી જ જાહેરાતો કરવામાં આવી હતી હવે રાજસ્થાનમાં એક જાન્યુઆરીથી ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાનું શરૂ કરવામાં આવ્યું છે તો પછી ગુજરાતની જનતાને કેમ અન્યાય કરવામાં આવી રહ્યો છે જ્યાં વર્ષોથી ભાજપ બહુમતીથી જીવી રહી છે નમસ્કાર જય હિન્દ જય ભારત બધાને અમારા જય શ્રી કૃષ્ણ આજ રોજ હું અને મારા સાથી દંડક અને મારા સાથી મહિલા નગરસેવકો કોર્પોરેટરશ્રીઓ સાથે આજે આમ આદમી પાર્ટી સુરત શહેરની મોરચા મહિલા મોરચાની તમામ બહેનો સાથે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર એવા બ્રજેશભાઈ ઉનડકર અને ઘનશ્યામભાઈ મકવાણા એમના વિરુદ્ધમાં આજે અમે લોકોએ પ્લે કાર્ડ લઈને એમનો વિરોધ નોંધાવ્યો હતો કારણ કે દર વખતે સામાન્ય સભાની અંદર વારંવાર જયારે આમ આદમી પાર્ટીની મહિલા બહેનો જે નગરસેવક છે કોર્પોરેટર છે જે લોકોએ મત આપીને એમને સદનમાં બેસાડ્યા છે લોકોની રજૂઆતો કરવા માટે સદનમાં જયારે ભેગા થતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક કોર્પોરેટરોમાંના આ જે કોર્પોરેટરોના નામ લીધા એ કોર્પોરેટરો મહિલાઓ વિશે ટિપ્પણીઓ કરવી મહિલાઓનો અમારા જે નગરસેવક બહેનો જયારે ઉભા થઈને બોલતા હોય એમના ચાંદુડિયા પાડવા અને જાહેરમાં પણ અમે ના બોલી શકે એવા જે કૃત્યો કહેવાય કે વાત કહેવાય એવું બોલતા હોય છે ત્યારે આજે અમે લોકો એમનો વિરોધ નોંધાવ્યો અને અમને ચીમકી એટલી છે કે ભવિષ્યમાં પણ હવે બીજી વખત આવી ઘટના ના બને ભવિષ્યમાં પણ આમ આદમી પાર્ટીની જે બહેનો છે એમના વિરુદ્ધમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ટીપ્પણી ક્યારેય કોઈ પણ પ્રકારના ચાંદુડિયા એવું ના કરવામાં આવે કારણ કે અમે કોઈ માનસી સોની નથી અમે લોકો લડાયક છીએ અમે લોકો ક્રાંતિકારી છીએ અમે લોકોના માટે લડવા માટે આવ્યા છીએ લોકોનો અવાજ બનીને આ સભાની અંદર બેઠા છીએ એટલે બીજી વખત આવું કૃત્ય ના થાય એના માટે આજે અમે વિરોધ નોંધાવ્યો છે અને સાથે સાથે આજે માનનીય પણ અમે લેટર પેડ ઉપર રજૂઆતો કરવાના છીએ કે આવનારી જે સામાન્ય સભા છે કે બે સામાન્ય સભા સુધી આ બંને કોર્પોરેટરોને સસ્પેન્ડ કરવામાં આવે કેમકે મહિલાઓનું અપમાન ક્યારેય પણ કોઈ પણ પક્ષે સાખી ના લેવું જોઈએ કેમ કે મહિલા એ નારી શક્તિ છે જ્યારે આપણે એક વખત મહિલાઓને સશક્તિકરણની વાત કરતો હોય મહિલાઓને આગળ વધારવાની વાત કરતા હોય ત્યારે જ એમાંના અમુક જે કોર્પોરેટરો જે નગરસેવકો લાંચન કહેવાય એવા નગરસેવકોને સસ્પેન્ડ કરીને ઉદાહરણ બેસાડવું જોઈએ ભારતીય જનતા પાર્ટીને માનનીય મેયરશ્રીને ઉદાહરણ બેસાડવું જોઈએ એના માટે આજે લેટર પણ આપવાના છીએ અને અમે ચીમકી પણ ચીમકી સમજો ચીમકી અને જે પણ સમજો અમે કહીએ છીએ બીજી વખત આમ આદમી પાર્ટીની બહેનો વિશે કોઈપણ પ્રકારની અભદ્ર ટિપ્પણીઓ અભદ્ર કોઈ પણ ભાષા સાથે કોઈ પણ વર્તન બિલકુલ ચલાવી નહીં લે જો હવે પછી આવી કોઈ ઘટના બનશે તો અમારો મોરચો અમે લોકો ઘર સુધી પણ આવવા તૈયાર છીએ જય હિન્દ જય ભારત જય હિન્દ્ર આજે અમે આમ આદમી પાર્ટીના મહિલા મોરચાની બહેનો મુગલીસર આવ્યા છીએ કારણ કે અમને ઘણા ટાઈમથી એવું જોવામાં આવે છે અને ન્યૂઝમાં પણ અમે પેપરમાં પણ વાંચેલું છે કે આમ આદમી પાર્ટીની બહેનો અમારી મહિલા કોર્પોરેટરો છે નગરસેવક છે એ લોકો અહીંયા સામાન્ય સભાની અંદર આવે તો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો નગરસેવકો કે જેમને આપણે નગરસેવક કરી જ ના શકે કારણ કે એ લોકોની અમુક એવી હલકી માનસિકતા છે અને તેઓ અમુક એવી હલકી અભદ્ર ભાષામાં કોર્પોરેટર નગરસેવકો અમારા આમ આદમી પાર્ટી બેનો વિશે ટિપ્પણીઓ કરે છે એમાં બ્રજેશભાઈ અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા આ બંનેના નામ અમે અંદર પણ સાંભળેલા છે અમારે આમ આદમી પાર્ટીની બહેનો અમુક અમુક જે બોલવા મુદ્દા મુભા થાય ત્યારે એમના મુદ્દાના જે લોકો બોલતા હોય એમના ચાળા પણ પાડે છે આ કેટલું યોગ્ય છે અને એનાથી વિશેષ પણ અમને પણ બોલતા શરમ લાગે છે કે એ લોકો એક એવું પણ ધ્યાન રાખે છે કે કોર્પોરેટર બહેનો આમ આદમી પાર્ટીના બહેનો કેટલી વખત વોશરૂમ થાય તમે વિચાર કરો કે આટલી હલકી માનસિકતાવાળા ને નગરસેવક બનાવીને આપણે અંદર મૂકશો તો આપણે અહીંયા કેટલા મહિલા સામાન્ય મહિલા પણ કેટલીક સુરક્ષિત છે આપણે એક વિચારવા જેવી વસ્તુ છે કે જ્યારે નગર સેવકોને આ લોકો આટલી હલકી માનસિકતાથી આવી રીતે જોતા હોય અને આ વોશરૂમ થાય છે ત્યાં સુધી ને ધ્યાન રાખતા હોય તો તમે વિચારી શકો છો કે આમાં પાર્ટીના મહિલા બહેનો કેટલી એમની સામે ફાઇટ આપતા હશે કેટલું એ લોકો એમનું બધું સહન કરતા હશે પણ આજે અમે ખાસ એક આ મુદ્દો લઈને આવ્યા છીએ કારણ કે હવે આમ આદમી પાર્ટીની મહિલા મોરચાની બહેનો છે એ પાછળ નહીં મળે કારણ કે આવી રીતે જો વારે વારે આવું થશે તો અમે રજેશ ઉડણ અથવા તો ઘનશ્યામભાઈ મકવાણા બંને છે એમના બંનેના ઘર સુધી પણ જવા અમે તૈયારી દર્શાવી છે આગળથી અમારા કોઈ પણ કોર્પોરેટર નું અપમાન ના કરે અમે એમને ચીમકી આપીએ છીએ જય હિન્દ જય ભારત રિપોર્ટર હિતેશ પ્રજાપતિ જનાદેશ ન્યૂઝ સુરત